મિત્રો, આ જે ગાડી છે એ maruti suzuki કંપનીની છે. અને મિત્રો, આ ગાડીમાં અત્યારે તમને વિડીયો દેખાડવાનો હેતુ એ જ છે કે અત્યારે આ ગાડી કેટલું માઇલેજ આપે છે. આ ડીઝલ ગાડી છે અને 29.9ની માઇલેજ અત્યારે આપે છે. 70થી 80ની સ્પીડ છે અને 29.9ની માઇલેજ આપે છે. હવે વિચાર કરો તમે કે સીએનજી ગાડી કરતાં પણ ડીઝલ ગાડી સસ્તી પડે છે અત્યારે હાલમાં. અને સીએનજીના વધતા ભાવના કારણે આ ડીઝલ ગાડી maruti suzuki કંપનીની 29ની માઇલેજ આપે એટલે બહુ મોટી વાત કહેવાય. અને મિત્રો, હવે તમને એવું લાગતું હશે કે આ મીટર ચોંટી ગયું છે, આ માઇલેજ ગાડી જ બતાવે છે ઉપર. હવે જો હું થોડુંક એક્સલેટર આપું એટલે 29.9ની જગ્યાએ જુઓ હવે 28.5, 5, 6 એવી રીતે 26 પોઈન્ટ, 25 પોઈન્ટ, 25ની, એટલે 25થી 30ની વચ્ચે આ માઇલેજ આપે છે. હવે મિત્રો, કહેવાનો મિનિંગ એ થયો કે સીએનજી કરતાં પણ આટલી ગાડી સસ્તી આ ડીઝલ પડે છે. આ maruti suzuki કંપનીની આ કઈ ગાડી છે, જો તમને ખ્યાલ આવે કે આ કઈ કઈ ગાડી છે તો કમેન્ટ બોક્સમાં જરૂરથી અમને જણાવો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખો.